સ્વરાજ મિની ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. તમે વિડીયો અંદર ઓજાર જોઈ રહ્યા છો, રોટાવેટર, કલ્ટિવેટર વગેરે ઓજાર છે. તો મિની ટ્રેક્ટર અને ઓજાર એકી સાથે વેચવાના છે. ટોટલ માહિતી વિડીયો અંદર આપવામાં આવશે, તો આ ટ્રેક્ટર ઓજાર વેચાઈ જાય તે પહેલાં તમે ખરીદી કરી શકો છો. વિડીયો અંદર માહિતી મળી રહેશે, તો વિડીયો છેલ્લે સુધી તમે જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઈક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. ટ્રેક્ટર છે સ્વરાજ 717, બ્લુ કલરમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરની મોડલની સૌપ્રથમ વાત કરું, 2020ના મોડલનું આ મિની ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ઘર ઘરાવ, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. Company colour, company fitting engine, battery સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે વસ્તુ વેચાઈ જશે, વાહન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર સાથે ઓજાર પણ આપવાના છે, જેની અંદર એક રોટાવેટર છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર રોટાવેટર આપવાનું છે. સારા કન્ડિશનમાં રોટાવેટર છે, ઓરિજિનલ કલરમાં, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં રોટાવેટર પાવરફુલ, અને એક કલ્ટિવેટર છે તે પણ વિડીયોની અંદર જોઈ શકો છો. આ બંને ઓજાર પણ વેચવાના છે ટ્રેક્ટરની સાથે, કલ્ટિવેટર, રોટાવેટર. કિંમત 2,80,000 ટ્રેક્ટર અને બંને ઓજારની. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છોટા ઉદેપુર, તાલુકો બોડેલી અને પોપડિયા ગામે જોવા મળશે. સેટ લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 92749 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.